હલો મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું તમારો આપનો ભાઈ Madhav Chaudhary. બધા મિત્રો અને વડીલોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. માનવીની પરમ ચેતનાને પ્રણામ. મિત્રો, આજે ઘરે તમે હોમમેડ પરફયુમ કઈ રીતે બનાવી શકો એ હું તમને બતાવીશ. હું મારી રૂટીન લાઈફની અંદર જે પરફયુમ વાપરું છું એ ઘરે પોતાના બનાવીને વાપરું છું, તો એ આપણે કઈ રીતે બનાવી શકીએ, તમે મારું ફેમિલી છો તો એક તમને પણ એની સારી જાણકારી આપી શકું, તો તમારી લાઈફની અંદર પણ તમે બનાવીને યુઝ કરી શકો છો. તો મિત્રો, આપણે જ્યાં એક એક લીટરની બે બોટલ જે પરફયુમ બનાવવા માટે રેડીમેડ કંપની પાણી બનાવીને આપે છે, તો વન ટાઈપ ઓફ પાણી જ છે. આ પાણી આપણે જે પરફયુમ લાવીએ, અત્તર જે કહીએ, એ પરફ્યુમમાં મિક્સ કરી અને આપણે બોટલમાં ભરવાનું હોય છે. તો આપણે કઈ રીતે પરફયુમ બનાવી શકાય એ જોઈશું આજે. હું રૂટીન મને જે સરસ પરફયુમ ગમે છે એ રૂટીન લાઈફની અંદર એકદમ માઇલ્ડ ફોર્મની અંદર એક વ્હાઇટ લંડન છે, જે રેડીમેડ અત્તરની બોટલની અંદર ભરાઈને આવે છે, જે કંપનીનું ઓરિજિનલ કંપનીનું છે. તો આ વ્હાઇટ લંડન બોટલ, એવી આપણી બે બોટલ વ્હાઇટ લંડનની છે, સેમ આવું ને આવું આની અંદર પણ છે. તો આપણે એક વ્હાઇટ લંડન ભરીને રાખી દીધેલું છે, અત્યારે મેં ભરી દીધું છે. એક બીજું તમને કઈ રીતે ભરવું એ બતાવીશ. આ વ્હાઇટ લંડનની આખી ટોટલ બોટલ છે. તો આ સરસ મજાનો તમે જોઈ શકો છો, વ્હાઇટ લંડન પરફયુમ ભરાઈ અને સો એમએલની બોટલ તૈયાર થઈ ગઈ છે. તો આપણે આ વ્હાઇટ લંડન જે કંપનીની આવે છે એ સિત્તેર રૂપિયાની અંદર આ તમને અત્તરનું બોટલ આવે છે. તો સિત્તેર રૂપિયાની આ બોટલની અંદર અને આ સો રૂપિયાની આ બોટલની અંદર પાણી આવે છે. તો આ સો રૂપિયાની બોટલની અંદર તમે ચારથી પાંચ મિનિમમ આવી બોટલ ભરાઈ શકે છે. વધારે ભરાય પણ તમારે સારું બનાવવું હોય તો પાંચ બોટલ તમે આ ભરી શકો છો. તો વિચાર કરો, તમે સારું અને સસ્તું ઓરિજિનલ કંપનીનું સરસ મજાનું પરફયુમ તમે ઘરે બનાવી શકો છો. સેમ બીજું આપણે એક ઇન્ડિગો છે, બીજું પરફયુમ આપણું છે ઇન્ડિગો. હવે ઇન્ડિગોને આપણે કઈ રીતે બનાવીશું એ તમને બતાવીશું. અને બીજું મને એક રઈસ, આ ત્રણ મારા ફેવરેટ પરફયુમ છે, વ્હાઇટ લંડન, ઇન્ડિગો અને રઈસ, કે જે મંથની અંદર આપણે ત્રણથી ચાર બોટલ ખાલી થઈ જતી હોય. તો આ વ્હાઇટ લંડન, આ સોરી ઇન્ડિગોમાંથી આપણે આ નીકાળ્યું છે, જે ઓરિજિનલ કંપનીનું અત્તર બનીને રેડીમેડ આવે છે. હવે આને આપણે ખોલીશું તો એનું જે ઉપરનું ઢાંકણું છે એને આપણે નીકાળી દઈશું. આ ઢાંકણું નીકાળી દીધું. આ પરફયુમ હવે જે અત્તર ઓરિજિનલ છે આવી ગયું છે, અહીંયા નીચે મૂકું છું. આ આપણી ખાલી બોટલ છે, બોટલને ખોલી દઈશું. એની અંદર આ સરસ મજાનું ઇન્ડિગો જે છે એ આપણે નાખી દઈશું. તો આ ઇન્ડિગો આપણે ખાલી બોટલમાં નાખી દીધું છે. હવે આ બોટલની અંદર જે થોડું એનું કન્ટેન્ટ હશે એના માટે આપણે આ પાણીથી, જે પરફ્યુમનું પાણી છે એનાથી આપણે એને એકવાર સરસ રીતે સરખું મિક્સ કરી દઈશું. અને આપણી જે આ બોટલની અંદર ઇન્ડિગોનું જે પરફયુમ નાખ્યું હતું એની અંદર આપણે પાછું નાખીશું. અને હવે સરખું આપણે આ પાણીથી આખી બોટલને ભરી દઈશું.
તો તમે હોમમેડ ઘરે આ સરસ મજાનું પરફ્યુમ તમારી રૂટીન લાઈફની અંદર ઓછા પૈસે અને સરસ મજાની ક્વોલિટીવાળું તમે બનાવી શકો છો. આની અંદર મિત્રો તમારે એક પરફ્યુમની અંદર ત્રણ ચાર પરફ્યુમ મિક્સ બનાવીને સ્ટ્રોંગ બનાવવું હોય તો બી તમે બનાવી શકો છો. સરસ મજાનું કે એક ફુવારો મારવાથી તમારે આજુબાજુમાં છેક ક્યાંય સુધી એની સુગંધ આવશે. તો રૂટીન લાઈફની અંદર આપણે અત્યારે તો શિયાળો છે એટલે ચાલે, ઉનાળામાં ચોક્કસપણે પરફ્યુમ યુઝ કરવું જોઈએ, જેથી આજુબાજુવાળાને આપણે બેસવામાં તકલીફ ના પડે. તો આપણું આ સરસ મજાનું ઇન્ડિગો પરફ્યુમ બોટલની અંદર ભરાઈ ગયું છે. હવે એને આપણે જે એની મેઇન નળી છે એને આપણે અંદર નાખી દઈશું અને હવે સરસ મજાનું હલાવી નાખશું એને આપણે. જોઈ શકો છો તમે, સરસ મજાનું મિક્સ થઈ રહ્યું છે. તો આ આપણું ઇન્ડિગો, આ આપણું વ્હાઇટ લંડન, સરસ મજાનું બે બોટલ તૈયાર થઈ ગઈ છે સો સો એમએલની. આપણે એને રૂટીન લાઈફમાં યુઝ કરી શકીએ છીએ. તો આપણા આ સરસ મજાના બે સિત્તેર સિત્તેર રૂપિયાની આ ઓરિજિનલ કંપનીની જે પરફ્યુમ આવે છે અત્તર એ, એટલે એકસો ચાલીસ રૂપિયા એ, અને સો રૂપિયાની આખી આ સો એમએલની બોટલ આવે છે. તો એની અંદર આપણે આ તો થાઉઝન્ડ એમએલની વન લીટરની બોટલ આવે છે અને આ સો એમએલની બોટલ હોય છે. એટલે આપણે સિત્તેર રૂપિયાનું આ ઇન્ડિગો, સિત્તેર રૂપિયાનું આ વ્હાઇટ લંડન, એકસો ચાલીસ રૂપિયા, અને આ સો રૂપિયાની આખી બોટલ જે છે એ વન લીટર, એટલે તમે આની અંદરથી સાતથી આઠ બોટલ ભરી શકો છો. તો આપણને એક પરફ્યુમ છે મિનિમમ નેવુંથી સો રૂપિયાની અંદર પડે આપણું સો એમએલનું. તો આ બસો રૂપિયાની અંદર સરસ મજાની બે બોટલો તમે આખો મહિનો યુઝ કરી શકો છો. તો આ હોમમેડ પરફ્યુમ છે, તો તમે પણ તમારા ઘરે જે આ ઓરિજિનલ કંપનીના જે આવે છે આ વ્હાઇટ લંડન ને ઇન્ડિગો, એ તમે તમારી ઘરે હોમમેડ બનાવી શકો છો અને ઓછા પૈસાની અંદર સરસ મજાનું એક આ મને પણ આ એક દાદા હતા, એમણે કીધેલું કે તમે આ રીતે પરફ્યુમ લાઈન બનાવી શકો છો. તો હું મારી રૂટીન લાઈફમાં આ રીતે રોજ લાઈન ઘરે જ બનાવું છું. મહિનાની અંદર ત્રણથી ચાર અલગ અલગ બોટલ લાઈન બનાવી શકું છું. તો તમને આ વીડિયો ગમ્યો હોય તો તમે પણ તમારા ઘરે આ હોમમેડ ઓછા પૈસે સરસ મજાના પરફ્યુમ બનાવી શકો છો. તો આની સાથે તમારો આપનો ભાઈ Madhav Chaudhary. અને મિત્રો, કોમેન્ટ બોક્સની અંદર તમે જરૂર તમારો વ્યૂ આપજો, કારણ કે આ તમે મારું એક ફેમિલી છો, તો એના માટે આપણે જે કંઈ કરતા હોઈએ તમને વ્યૂ રજૂ કરીએ છીએ. તો આ વિડીયોને લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો સબસ્ક્રાઇબ જરૂર કરજો અને આ વિડીયોમાં વધુમાં વધુ શેર કરજો, જેથી લોકોને લાભ લઈ શકે. તમારો આપનો ભાઈ Madhav Chaudhary. જય દ્વારકાધીશ.